કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણ સામે કર્ણાટકમાં ખંડણી અને ગુનાહિત કાવતરાની ફરિયાદ દાખલ કરવામાં આવી છે, જેને લઈને હવે કોંગ્રેસે ભાજપ પર આકરા પ્રહારો કર્યા હતા. આ સાથે જ નાણામંત્રીના રાજીનામાની માંગણી પણ કરી હતી. ઇલેક્ટોરલ બોન્ડથી બળજબરી કે ડર બતાવીને નાણાં વસૂલવાનો આરોપ ફરિયાદમાં થયો છે, જેથી કોંગ્રેસે આ સમગ્ર મામલે કોર્ટની દેખરેખ હેઠળ તપાસની પણ માંગ કરી છે. દિલ્હીમાં કોંગ્રેસના નેતાઓ જયરામ રમેશ અને અભિષેક સિંઘવીએ પણ આ સમગ્ર મામલે પ્રેસ કોન્ફરન્સ કરી હતી. સિંઘવીએ કહ્યું હતું કે વિપક્ષને એવી આશા છે કે આ સમગ્ર ભ્રષ્ટાચારમાં જે પણ લોકો સામેલ છે તેમની સામે હવે ન્યાયિક પ્રક્રિયા દ્વારા કાર્યવાહી કરવામાં આવશે, આરોપીઓના નિવેદનો લેવામાં આવશે અને તે બાદ ધરપકડ કરાશે તેવી પણ અમને આશા છે. તમામ એજન્સીઓને ખ્યાલ છે કે કાર્યવાહી કેવી રીતે કરવાની હોય કે કેમ તેઓ છેલ્લા 11 વર્ષથી અનેક વિપક્ષી નેતાઓ સામે કાર્યવાહી કરી ચૂક્યા છે. હવે અમે સમગ્ર મામલે કોર્ટની દેખરેખમાં તપાસની માંગ કરીએ છીએ. સુપ્રીમ કોર્ટની નજર હેઠળ એસઆઈટી દ્વારા તપાસ થવી જોઈએ. તો આ યોજનાનો 2017માં જ પડકારવામાં આવી હતી, પરંતુ સુનાવણી 2019માં શરૂ થઈ હતી. સમગ્ર મામલે અંગે વાત કરીએ કે 12 એપ્રિલ 2019ના રોજ સુપ્રીમ કોર્ટે તમામ રાજકીય પક્ષોનો નિર્દેશ કર્યો હતો. 30 મે 2019 સુધીમાં ચૂંટણી પંચને ચૂંટણી બોન્ડ સંબંધિત માહિતી સબમિટ કરવાનો નિર્દેશ હતો. જોકે કોર્ટે આ યોજનાને અટકાવી ન હતી. તો આ સાથે જ પાછળથી ડિસેમ્બર 2019માં અરજી દાખલ કરાઈ હતી. આજ મુદ્દે અમારી સાથે અમારા સહયોગી સ્ટુડિયોથી અમારી સાથે અનિલ લાઈવ જોડાઈ ગયા છે. અનિલ, ઇલેક્ટોરલ બોન્ડ અંગે વાત કરીએ કે હવે કોંગ્રેસે હવે પડકાર ફેંક્યો છે અને આ સાથે જ કોંગ્રેસ આક્રમક મોડમાં પણ જોવા મળી રહી છે.
આરતી, જો તમે મને 2 મિનિટ આપો એટલે હું તમને થોડું એને ભૂતકાળ કહી દઉં. 2017માં સ્વર્ગીય અરુણ જેટલી જ્યારે નાણામંત્રી હતા ત્યારે ઇલેક્ટ્રોલ બોન્ડ જે છે એનું કોન્સેપ્ટ જે છે એ આવ્યું હતું. ત્યારે જે તે સમય દરમિયાન એવું કહેવામાં આવ્યું હતું કે જે પોલિટિકલ પાર્ટીનું જે લોકો ફંડિંગ આપે છે, જો એનું નામ જાહેર થાય અને પછી સરકાર બદલાય તો જે તે ઉદ્યોગપતિઓ અથવા જે તે વેપારીઓ અથવા જે તે વ્યક્તિ સામે તેઓ વિન્ડેક્ટિવ પોલિસી રાખે છે, એટલે પક્ષપાત કરે છે. એટલે એક એવી કોઈ યોજના લાવવાની જરૂર છે જેથી જે લોકો પૈસા આપે એ લોકોના નામ જાહેર ન કરવા જોઈએ. 2017માં ઇન્ટ્રોડ્યુસ થયું લોકસભામાં અને 2018માં એની નોટિફિકેશન આવી ગયું. પણ જ્યારે 2017માં જે આ વસ્તુ આવી ત્યારે આની ઉપર શરૂઆતથી એડીઆર જે સિવિલ સોસાયટી છે એમાં સીપીઆઈએમએલ, સીપીઆઈ અને એ તમામ લોકોએ એ અરજી દાખલ કરી કે આ ગેરકાયદેસર છે, જો આવી રીતે જ લોકો પૈસાનો સ્રોત જ ના ખબર પડે કે ક્યાંથી કોઈ કોણ પોલિટિકલ પાર્ટીને અપાઈ રહ્યું છે, તો પછી એનાથી ભ્રષ્ટાચાર, જે કાળું માર્કેટ છે, ખાસ કરીને પૈસા છે એમાં બ્લેક માર્કેટિંગમાં વધારો થશે અને સરકાર કોનાથી પૈસા લે છે એને તો ખબર પડશે પણ બાકી વિપક્ષીઓને ખબર પડશે નહીં. એટલે સરકાર શું કરવા માંગે છે તેને લઈને સ્પષ્ટતા સાથે જે આ એડીઆર સહિતની જે સંસ્થાઓ છે એને કોર્ટમાં ગઈ હતી. સવાલ એ હતું કે કોર્ટે તમામ પક્ષો સાથે વાત કરી, જે તે સમય દરમિયાન એવું કહેવામાં આવ્યું કે આ સારા માટે લાવવામાં આવ્યું છે, આ તમામ વસ્તુ જે સુધારો કરવામાં આવ્યું છે, રિફોર્મ્સ છે, બ્લેક જે નાણાં છે એ અટકશે, એટલે કે સુપ્રીમ કોર્ટે એને અટકાવ્યું નહીં. આ તમામ તમામ વસ્તુઓ ચાલી અને પછી જે રીતે કેસો સામે આવ્યા કે જે લોકો જે કંપનીઓ પર રેડ પડે એના પછી એ કંપનીઓ જે છે એ કંપનીઓ પૈસા આપતી હતી, અથવા તો જે દવા કંપનીઓની દવા ફેલ થઈ ગઈ છે એ કંપનીઓ પાસે પૈસા આપી, કોવેક્સિન જેવી અથવા તો જે વેક્સિન હતી એ કંપનીઓ પાસેથી પૈસા લેવામાં આવી. તમામ એવા ઘટનાક્રમ થયા જેમાં આરોપો લાગ્યા વિપક્ષ તરફથી કે સરકાર જે છે લોકો પાસે એક્સટોર્શન કરી રહી છે, લોકોને ધમકાવીને પૈસા લઈ રહી છે. એવા આરોપીઓ સાથે જે લોકો લોટરી સાથે સંકળાયેલા હોય, દારૂ વેપારીઓ સાથે સંકળાયેલા હોય અને જે લોકો ગૌ માંસ વેચીને કમાણી કરી રહ્યા હોય એ તમામ લોકો પાસે સરકારે પૈસા લીધા. એ સિવાય મહત્વની વાત તો એ હતી કે કચ્છના એક ખેડૂત જેની જમીન વેચાણ થઈ એના 11 કરોડ રૂપિયા ઇલેક્ટ્રોલ બોન્ડમાં જમા થઈ ગયા, એને લઈને પણ વિવાદ થયો. હવે સવાલ એ થયું કે પછી તમામ ઘટનાક્રમ થયું અને જ્યારે સાબિત થઈ ગયું કોર્ટની અંદર કે 19 ફેબ્રુઆરી ચુકાદો આપવામાં આવ્યો કે આ ઇલેક્ટોરલ બોન્ડ છે તે ગેરબંધારણીય છે. એના પછી આખી ઘટનાક્રમ શું થયું કે સરકારે જે સુપ્રીમ કોર્ટે એવું કીધું ગેરબંધારણીય છે, પણ જે લોકોએ આ ઇલેક્ટોરલ બોન્ડ હેઠળ નાણાં આપ્યા એનું શું કરવું તો એની સાથે કોઈ સ્પષ્ટતા કરી નહીં. અને આની સૌથી મોટી લાભાર્થી હતી એ ભારતીય જનતા પાર્ટી હતી. અને જ્યારે તમામ વસ્તુ થઈ ત્યારે નરેન્દ્ર મોદીથી લઈને, એટલે પીએમ નરેન્દ્ર મોદીથી અમિત શાહ અને તમામ લોકોએ વાત પણ કરી કે આ ખોટું થયું છે, એ અમારા કારણે આ તમામ વસ્તુઓ થઈ છે, અથવા તો આ સારું હતું, આ વાત કરવાનો પ્રયત્ન કર્યો. અને એના પછી પણ નિર્મલા સીતારમણે કીધું કે ભવિષ્યમાં અમે આવો કાયદો ફરીથી લાવી શકી રહ્યા. આ તમામ ઘટનાક્રમ થઈ એટલે બેંગલુરુ એટલે કર્ણાટકની અંદર આદર્શ અય્યર નામના એક એનજીઓ ચલાવતા વ્યક્તિ જે જનસંઘર્ષ મંચ નામ ચલાવે, જન અધિકાર મંચ ચલાવે છે, એ તમામ લોકોએ જે તે સમય દરમિયાન આને લઈને એફઆઈઆર કરવાનો પ્રયત્ન કર્યો કે જે પૈસા જે ખોટી રીતે લોકોએ જેને ગેરબંધારણીય ઠેરવ્યું છે સુપ્રીમ કોર્ટ, એ રીતે થયું તેના વિરુદ્ધ એફઆઈઆર થવું જોઈએ. પણ જે તે સમય દરમિયાન એફઆઈઆર ન થઈ, એ લોકો પણ કોર્ટમાં ગયા અને બેંગલુરુની કોર્ટે જે સિટી એડિશનલ જજે એણે તમામ દસ્તાવેજ તપાસ્યા, એની અંદર એને પુરાવા લાગ્યા હશે અથવા તો જે દસ્તાવેજો આપ્યા એના આધારે લોકલ પોલીસ સ્ટેશન, ત્યાં બેંગલુરુમાં તિલકનગર પોલીસ સ્ટેશન છે, એ પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર નોંધવા માટેની પરવાનગી આપી, એટલે કે આદેશ કર્યો. એની અંદર કોને કોને આરોપી બનાવવામાં આવ્યા? તો નાણામંત્રી નિર્મલા સીતારમણને, સાથે કેન્દ્રીય મંત્રી અને ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા, એ સિવાય જે ઈડી હતા, ઈડી એટલે કે એન્ફોર્સમેન્ટ ડિરેક્ટર, જેને માનવામાં આવતું હતું કે એ ભ્રષ્ટાચાર વિરુદ્ધ લડી રહી છે, કેજરીવાલથી લઈને હેમંત સોરેન અને જે પણ વિપક્ષના નેતા છે એને જેલમાં નાખી રહી છે, એના અધિકારીઓ વિરુદ્ધ, જે તે સમયના જે પ્રદેશ અધ્યક્ષ હતા કર્ણાટકાના એના વિરુદ્ધ અને બાકી નેતાઓ વિરુદ્ધ જે છે ત્યાં ફરિયાદ દાખલ હવે થઈ ગઈ છે. અત્યાર સુધી સીધી રીતે આરોપ બીજેપી લગાવતી હતી કે તમામ વિપક્ષના જે નેતાઓ છે એ ભ્રષ્ટાચારી છે, એમના વિરુદ્ધ એફઆઈઆર થઈ રહી છે, એજન્સીઓ કાર્યવાહી કરી છે, તો એમને આ રાજીનામું આપી દેવું જોઈએ. હવે જે રીતે કોંગ્રેસે આખો મામલો ઉપાડ્યો છે કે હવે જો નિર્મલા સીતારમણ, જેપી નડ્ડા, અધિકારીઓ વિરુદ્ધ એફઆઈઆર થઈ છે તો હવે એમને પણ રાજીનામું આપવું જોઈએ. જો એક નિયમ વિપક્ષ માટે હોય તો બીજો નિયમ સત્તા પક્ષ માટે ના હોઈ શકે. પણ હું તમને કહું આરતી, આ જે પાર્ટી છે ભાજપ, ભારતીય જનતા પાર્ટી, એટલે નરેન્દ્ર મોદીની અને અમિત શાહની પાર્ટી, એક નંબરની બેશરમ પાર્ટી છે. એ લોકો કઈ રાજીનામું આપશે નહીં. કારણ તમે જુઓ, આની પહેલા 2019માં ખેડૂતોને અજય જે ટેની હતા એમના દીકરાએ ખેડૂતોને મારી નાખ્યો, પણ એમનું કોઈ રાજીનામું લેવામાં આવ્યું નહીં. પેપર લીક થાય પણ કોઈ પેપર લીક થાય પણ એના માટે જે શિક્ષણ પ્રધાનનું રાજીનામું લેવામાં આવ્યું નહીં. આટલી બધી ટ્રેનો દુર્ઘટના થાય પણ આના માટે કોઈ વ્યક્તિ જવાબદાર ન હોઈ શકે, એટલા માટે રેલવે મંત્રીનું રાજીનામું લેવામાં આવ્યું નહીં. અમિત શાહ જે મણિપુર માટે ફેલ છે, જમ્મુ કાશ્મીર માટે ફેલ છે, એનું રાજીનામું લેવામાં આવે નહીં. સાથે 400ની દાવો કરે આ લોકો, પણ 240 ઉપર અટકી જાય, બીજેપી હારી જાય સીધી રીતે કહો, પણ પીએમ નરેન્દ્ર મોદી જરૂરથી પીએમ બને. એટલે આ પાર્ટીથી તમે કોઈ અપેક્ષા રાખી શકો નહીં. પણ હા, વિપક્ષ હવે જોર લગાવશે, કારણ કે જે વાત 4 રાજ્યો કે 5 રાજ્યોમાં ઇલેક્શનમાં નરેન્દ્ર મોદી કહેતા આવ્યા છે એ તમામ વસ્તુઓ, એ ભ્રષ્ટાચારની વાતો બીજા ઉપર આરોપો લગાવતા આવ્યા હશે.
જી અનિલ.
હવે વિપક્ષ પણ આ જ આરોપો નરેન્દ્ર મોદી ઉપર અને ભાજપ ઉપર લગાવશે અને દબાણ વધારશે.
જી
આરતી.
જી અનિલ, અમારી સાથે જોડાવા બદલ સમગ્ર માહિતી.